ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? Welcome new video Derani and Jethani. તો આજે તમારું મોર્નિંગ થઈ ગયું હતું સવારના 3:30 વાગ્યાનું ને થોડુંક બધી તૈયારી પણ થઈ ગઈ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ વહેલા થઈ ગયું. મોઢું કેવડું મોટું થઈ ગયું?
મોટું હવે ઊંઘ આવે, કામ પૂરું થઈ ગયું ને.
હા, કામ પૂરું થઈ ગયું, રસોઈ બની ગઈ ને આ ભાઈ જો ફૂલ કેરીની અંદરમાં જાગશે એટલે પછી
મોર્નિંગ બહુ મોડું થયું. એક કલાક બધાને રોકશે.
એક કલાક રોકશે ને પછી ટકો કરવામાં ભાઈ થોડાક હેરાન કરશે. અહીં છેલ્લી લાપસી રહી છે. મમ્મી પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લાપસી ખાવા ગયા હું.
હા, લાપસી ખાવા પણ એ બધા પોકશે જ આપણે લાપસી પૂરી થઈ જાય. અહીંયા રસોઈ થોડીક બની ગઈ છે અને અમારા ઘરનું ડેકોરેશન જુઓ. તો કેમ છે ભાભી?
છે
હવે છે ને બપોરે ખાવા બે વાટાણે થોડું થોડું ગરમ કરી કરીને ફ્રીઝર કરશે પકડી થોડું ગરમ કરી નાખ.
ડેકોરેશન બરાબર છે બધું.
અને આજ તો નાઇટ ડ્રેસમાં આપણે રહેવાનું નથી કે બ્લેક કલરના કાઢી નાખવાના છે નાઇટ ડ્રેસ.
તપેલું ખાલી
કાલ આખો દી નાઇટ ડ્રેસમાં કઈ ડ્રેસ.
ખાલી કરી નાખો ને તપેલું.
હા, કરી નાખો. અહીંયા મસ્ત મજાની દાળ બને છે એને જુઓ તમે. આવી રીતે અમે કરવાના છીએ આજે પ્રિયાના મુંડન. Welcome Priyansh મુંડન. અને આવું ડેકોરેશન અહીંયા કર્યું છે. બહારનું વેધર પણ મસ્ત થઈ ગયું છે. ખાલી આજનો દી વરસાદ ન આવે તો.
નક્કી ન હોય કઈ ભેગાનું,
હા, નક્કી ન હોય કંઈ, ન આવે તો વધારે આવે.
તો બધું સારું થઈ જાય.
હા, બધું મસ્ત પતી જાય. આપણે બપોર થાય, બપોર થાય ત્યારે લગભગ અમારે બધું પતી જાય ને.
બપોરે પછી
હા, બપોરે પતી જાય. આપણે શું શું બનાવી નાખ્યું? રેડી થઈ ગયું.
દાળ,
બકડી કાઢવું પડશે.
દાળ, હમ હમ હમ
ભાત, લાપસી, વેફર, મરચાં, ટોટલ ટોટલ.
બે સલાડ, ટોટલ રેડી થઈ ગયું.
હવે ખાલી રોટલી ને
રોટલી રહી, ખમણ રહ્યા, છાશ લાવવાની રહી. મહેમાન આવે એટલે સીધા બે હાથ દઈએ અમે જમવા.
બસ. અત્યારે બપોરનું જમવાનું, સવારનું
બપોરનું, સવારનું તો આજ ભાભી એમની રજા રાખી છે. હવે વિચારવી સવારનું. વાગી ગયા 6:30.
આળસ આવે એટલું બધું બનાવે, રોટલી બનાવતા આળસ.
હા, હવે આળસ ચડે છે. પ્રિયાને જગાડું રોટલી કરવા, રોટલી કરવા.
પ્રિયાને જગાડું, હાથ દજાડ્યો તો હું જગાડું.
હા, એ છે. હવે તો એના હાથે સારું થઈ ગયું. તો ચાલો આપણે ફટાફટ થોડું કામ પતાવી દઈએ, પછી મળીએ.
આમ જો તો ઘી નાખવું પડશે. ઘી નાખી નાખીને જ કરવું પડશે.
તો ફાઇનલી હું થઈ ગઈ છું મસ્ત મજાની રેડી. અહીંયા પ્રિયનભાઈ જાગી ગયા છે, એનો ફ્રેન્ડ આવી ગયો છે. હાય દેનુ પિયા, ગુડ મોર્નિંગ, કેમ છો ભાભી? લુક, ભાભી સાડીની લુકમાં આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે? બહુ સારું છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. સારું.
હવે જો અહીંયા ભાભીને ને આંટીને બેયને ખમણ વઘારવાનું કામકાજ આપી દીધું છે. એ બે ખમણ વઘારે છે, તમે વઘાર નાખો ખમણ, બીજું હું. જય શ્રી કૃષ્ણ, કેમ છો?
અહીંયા ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો, અહીંયા પ્રિયનભાઈ રેડી થઈ છે. એને પેલા બીજા વાવા પહેરાવાના છે.
તો હું જાઉં છું ટાટા. હું જાઉં છું હો.
ના.
વર્ણવ.
અને અહીંયા આપણા કાનાજી પણ આજ મસ્ત રેડી થઈ ગયા છે. પપ્પાએ ભગવાનના માથે ફૂલ ચડાવ્યું છે ઓલું રાત રાણીનું. તો ચાલો પ્રિયાને રેડી કરી દઈએ ને પછી આપણે રિટર્ન મળીએ. જો હજી એને ટી શર્ટ નથી પહેર્યું.
ફોન હાલે. એ હાલે હાલે.
મારો બે એક આરે ફૂલ ભાઈ મારો. જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. હારું હો.
એમ ભાભી જય શ્રી કૃષ્ણ. રિહાઈ કેમ ગયા?
જય શ્રી કૃષ્ણ.
આમાં મોટા જેઠાણી રિહાઈ જાય બહુ.
તો જેઠાણીઓને જ રિહાવવું પડે હવે, દેરાણીઓ એવી આવે તો.
કેમ છે?
જલસા.
જલસા. એ બેન, પ્રિયાનની દીદી કેમ
પ્રિયાને કેવડા રિહાઈ એમ છે માની જાઓ.
મોઢું ચડાવીને કેમ બેહી ગઈ? હાલ આ રિહાઈને બેહી ગયા છે ને અહીંયા ઘરમાં જો અવાજ અવાજ. મોટા બા જય શ્રી કૃષ્ણ, કેમ છે?
ફોટો નથી પાડતી ને નકર હરખા બે નહીં.
ના ના, વિડીયો ઉતાર. ભાભી લુક બતાવો ને એકવાર.
કોઈ વિડીયોમાં આવતો.
પૂજન કરવાનું છે ને આપણે, ઈ ચાલે છે, તો ચાલો તમને થોડુંક બતાવું.
દીકુ જાઉં છું. લાઈમાં લેવા જાવ જાઉં.
આમ જો ફી પાય છે, ફી પાય, ફી પાય છે.
તો નીચે વહી
હાલે તો ચિંતનભાઈ નાલે છે ને ઈ કરવા નથી દેતા. સમજો.
એ આવું નથી જોવું તારે.
જાય.
મમ મમ મમ. હા. દીકરીમાં રાજી થાહે.
એ બાવ,
હાલે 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 હાલે.
કેમ લાગે છે ભાભી પ્રિયનભાઈ?
થઈ જાય રોટા.
પ્રિયાને એટલા બધા માથે ઊભા રહ્યા છે ને તો એ ટકો થાય છે અમારે રોતા રોતા. પ્રિયનભાઈ નું મુંડન થઈ ગયું છે ને એમાં હવે એને ફિયા સાથીઓ કરે છે. ઝાઝા માણાને રોકીને રાખે પ્રિયા. ચાંદલો કરજો. વાહ વાહ, અહીંયા જો પ્રિયાન. માતાજીનો થાળ રેડી થઈ ગયો છે. મગ, રીંગણા બટાકાનું શાક, દાળ, લાપસી, ખમણ, સલાડ, પાપડ અને ભાત સાથે, અને પાણી પણ સાઈડમાં લઈ લીધું છે. તો હમણાં હવે ભાઈ અને ભાભી બંને માતાજીનો થાળ ધરી દેશે. અહીંયા છે ને બધું જમવાનું રેડી થઈ ગયું છે હવે, એટલે હવે અમે જેન્ટ્સને જમવા બેસાડી દઈએ છીએ. હવે બધા લઈ લો વિડીયોમાં, કોક કંઈક જરીક બોલતા રહેજો, હું આવું છું.
બસ જો જમવાની તૈયારી કરવી છે બેસાડવાની.
અહીંયા જો રસોઈ થાય છે, રોટલી બને છે.
લાગ્યો સંદીપ કોઈને?
અહીંયા બધા લેડીઝને જમવા માટે બેસાડી દીધા છે.
બીજા કોને મેળવી છે બોલી દાદા છાશ લેવી?
અહીંયા આમાં ટક્કી મંડી જો. આઈ જેની મિયો, હાય. ફાળે છું, ફાળે છું.
બસ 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 બસ
કેમ લાગે ભાભી? આપણે વિચાર્યું કે ટાઈમે જમણવાર પતી જાય હે ને?
થઈ જા બધું.
હા, બધું મસ્ત કમ્પ્લીટ પતી જાય હવે. હાલો તોડી દો. અહીંયા જેન્ટ્સ બેઠા છે થોડાક. કેમ? Happy friendship day બેન દીદી, happy friendship day
Happy friendship day, happy friendship.
aunty, happy friendship day Neeru, happy friendship day, happy friendship day.
પછી બધાની સ્ટોરી મૂકીશ મારી ફ્રેન્ડ.
આજ ફ્રેન્ડશીપ ડે છે, કોણે કીધું?
એ તો મને નથી ખબર હતું.
અચ્છા ભાભી, Happy friendship day.
એટલે આપણે અત્યારે પાર્ટી કરીએ છીએ. આમ જો
કોઈ જો કોઈને છે ને ફ્રેન્ડશીપ ડે નો બેલ્ટ નથી આવ્યો, કોઈને ખબર જ નથી. આ ભાભીના હાથમાંથી આ ભાભીના હાથમાં બે ફ્રેન્ડશીપ બેલ્ટ આવ્યા છે. ભાભી કોણે બાંધ્યા? કોણે બાંધ્યા?
મારી ભાઈની છોકરી એક મારી બેનની બાકી.
વાહ સરસ. લ્યો તો આપણે આજ ફ્રેન્ડશીપ ડે ની પાર્ટી કરવાની છે ને હમણાં ઓલા પણ સોકડીમાં.
એણે બાંધો.
ફ્રેન્ડશીપ ડે ની પાર્ટી ચોકડીમાં કરવાની. પ્રિયાન, હેપી ફ્રેન્ડશીપ ડે. આ થાપો, આ આ આ આ બતાવો, આ મને બતાવો. આ પ્રિયાનને કોણે બાંધી દીધું આવું? દીદી. ઈ મોઢું કેવું કરે છે? હાલો ચાલ, આજ ફ્રેન્ડશીપ ડે છે ને એટલે બધા દેરાણી જેઠાણી જો જો શું છે હે અવધ હોટલમાં?
સોનાનો બેલ્ટ લઈને આવવાનું કીધું આપણને, તો આપણે બાંધવા તો કે સારી જગ્યાએ ગોતવી પડે.
મેં એને કીધું છે, હું અવધની બહાર જ તમને બંધાવી દઈશ તમ તારે.
નહીં, બહાર નહીં, અમે
ઈ એમ નહીં, અવધની અંદર બેહીન અમે તમ તાર હોના ન લઈને આવી. ક્યાં વહી ગયા અવધ વાળા?
અવધની બહાર જ બંધાવીશ.
બહાર નહીં, અંદર.
અંદર બાંધો તો અમે આવીને, બરાબર છે.
અમે પછી એમને થોડા કઈ.
હા, હાલો, અમારા આંટી અમારા માટે ખાવાનું રેડી કરે છે, તો હવે અમે બેસી જઈએ જમવા. અને આ ટક્કુ જો, ટક્કુ.
હાલો બાપા એમ
હાલો, બેસી જવાનું ફાઇનલ. ફ્રેન્ડશીપ ડે ની પાર્ટી, ફ્રેન્ડશીપ ડે ની પાર્ટી,
યસ, કોની પાર્ટી છે? કોના તરફથી?
ફ્રેન્ડશીપ ડે ની બધા તરફથી પોત પોતા એકા બીજાને.
બધા તરફથી. એકાબીજાની ડીશમાં આપી દે એટલે બધાને આવી જાય.
હા હા, બરાબર છે. હાલો ત્યારે જમવા બેસી જઈ. ચાલો તો હવે ફ્રેન્ડશીપ ડે ની પાર્ટી છે, ગણી નાખ્યું અમે આ ફ્રેન્ડશીપ ડે ની પાર્ટીમાં, તો બેસી જાય જમવા. બધું જ ફંક્શન પતી ગયું છે અને ઓલમોસ્ટ બધું કામ પણ પતી ગયું છે અને ગેસ્ટ પણ પોતપોતાના ઘરે જતા રહ્યા છે. પ્રિયાનભાઈ અત્યારે સૂઈ ગયા છે, બહુ જ રડ્યો છે આજે, એટલે તેને અત્યારે બહુ નીંદ આવતી હતી એટલા માટે તેને સુવડાવી દીધો છે. અને ફેમિલી મેમ્બર, મારા ફેમિલી મેમ્બર ઘરના હોય તે પણ બધા અત્યારે સૂઈ ગયા છે. તો આ વિડીયોનો એન્ડ તો આપણે અહીંયા જ કરવાનું છે. ને હા, જો અમે જે ડેકોરેશન કરાવ્યું છે ને એ તમને કેવું લાગ્યું? જો તમને ગમતું હોય તો તમારા ઘરે કોઈ પણ ફંક્શન હોય તો તમે જરૂરથી ડેકોરેશન કરાવવું હોય તો તમે તેમનો કોન્ટેક્ટ કરી શકો છો. તેમની ઇન્સ્ટા આઈડી છે the 89 event કરીને છે, તો જલ્દીથી તે આઈડીને પણ ફોલો કરી લેજો અને ફટાફટ તમારા ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો ડેકોરેશન કરાવી લેજો. અને બસ આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરવાનો છે, કેમ કે આપણે અત્યારે જવાનું છે એક જગ્યાએ બહાર ફંક્શનમાં. તો મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ. નેક્સ્ટ વિડીયોમાં જલ્દીથી મળશું.